સ્થાનિકોએ કહ્યું રજુઆતો કોઈ આવતું નથી નિરાકરણ સુરતમાં ભારે વરસાદ વખતે ગટરિયાપુર સમસ્યા સર્જાતી હોય છે જોકે વરાછાના અટલજી નગર વિસ્તારમાં વગર વરસાદે પણ ગટર ઉભરાતી હોવાથી સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે ગટરિયા પાણીના કારણે સોસાયટીમાં રોગચાળો ફાટી નીકળ્યો હોવાનું લોકો કહી રહ્યા છે કેમેરામેન મેન સેનિલ રાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાની સુરત છે અને આતલજી નગર એકેરોળ સુરત અને આ બે વર્ષથી ગટર નવી લાખી ગયા છે ત્યારનું પાણી ગટર ભરાયા જ રાખે છે ઉભરાયા જ રાખે છે અને આ ગત કીચડ જ થાય છે એટલી સમસ્યા સમસ્યા તો બે વર્ષથી નરી રહી છે ને કચરાવાળી પણ કોઈ આવતી નથી ગલીમાં અને બીમાર પણ પડે છે બધા કોઈને ડેન્ગ્યુ થઈ જાય છે કોઈને મલેરિયા થઈ જાય છે બધું થિયા રાખે છે અને એક છોકરાને આંખમાં એવું કરી ગયું છે ને કે આખ જ નથી ખુલતી છોકરાને ચાર પાંચ દિવસથી મારું નામ ભૂમિકાબેન રાજેશભાઈ રાવર છે અશ્વિની કુમાર સુરત સમસ્યા ગટર લાઈન છે બે વર્ષથી આ ગટર બનાવી તે છતાં બી ઉભરાયા જ કરે છે છોકરાઓને સ્કૂલ જવું સવારે મૂકવું છોકરા માંડા બધા છોકરાઓ ત્રણે ત્રણ માં ત્રણે ત્રણ છોકરા માંડા હાજા આવી રીતના આવી રીતના ક્યાં સુધી અમારે રહેવાનું છોકરાઓ જાય કેવી રીતે આવે કેવી રીતે

અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે